જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકર. ફરીવાર મિત્રો આવી ગયા છીએ આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગમાં આવી ગયા છીએ. અને તારીખની મિત્રો પહેલાં આપણે વાત કરીએ તો તારીખ છે 25/4/2025 ને વાર છે મિત્રો આજે શુક્રવાર. અત્યારે મિત્રો છે ને જો આ વાહનની અંદર મિત્રો અત્યારે સીધી હરાજી અત્યારે થાય છે. આ બધી અત્યારે મિત્રો સફેદ ડુંગળીની અત્યારે મિત્રો છે ને તમે પેલા આવક પહેલાં મિત્રો તમને બતાવી દઉં. જો આ બધી મિત્રો અત્યારે સફેદ ડુંગળીની આવક છે ને હરાજી મિત્રો થાય છે અત્યારે. જો આપણે અહીંયા મિત્રો અત્યારે હરાજી થાય છે ને હું પણ મિત્રો ખેડૂત છું ને ખેડૂતની મિત્રો આ ચેનલ છે. આની અંદર મિત્રો તમને ડેલી સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો વગેરે વગેરે મિત્રો ખેડૂતને લગતા વિડીયો તમામમાં જોવા મળે છે. અને સફેદ ડુંગળીની છે ને મિત્રો આપણે હરાજી મિત્રો આપણે લાગત મિત્રો આપણે જોવાની છે એકડે એકથી જોઈ લો અહીંની. હું છે મિત્રો આજના બજાર ભાવ સૌ પ્રથમ આપણે જાણીએ. પહેલાં હજી મિત્રો એક વાર તમને કહું છું, આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો બહુ રાહ નથી જોયો તો ફરીવાર મિત્રો મળીએ સીધા સફેદ ડુંગળી લાઈવ હરાજી.
15 16 16 રૂપિયા 116 16 રૂપિયા 16 17 17 રૂપિયા 117 17 રૂપિયા 17 17 રૂપિયા 17 17.
550.
18 19 19 રૂપિયા 119 19 રૂપિયા 19 19 રૂપિયા. બોલો ભાઈ કોને 119
અરે સારું છે.
47 રૂપિયા 147 47 રૂપિયા 47 47 રૂપિયા 147 48 48 49 50 51 51 રૂપિયા 51 52 53 53 રૂપિયા 153 ને ત્રણ વાર જલારામ 153.
મીડિયમ છે એટલે.
હા પણ હા એનું ને એનું છે ને એમ. 71 રૂપિયા 71 72 73 74 125 75 75 75 76 78 78 79 80 80 રૂપિયા 81 81 રૂપિયા 82 82 રૂપિયા 83 83 84 84 રૂપિયા 85 85 રૂપિયા 155 85 રૂપિયા 85 86 86 રૂપિયા 160 86 86 86 રૂપિયા 87 88 થઈ ગયા સાહેબ. 88 રૂપિયા 187 88 88 88 રૂપિયા 88 ને ત્રણ વાર 188 રૂપિયા.
188,
25 26 25 28 31 32 33 34 35 32 37 38 138 39 40 41 42 43 43 143 44 44 45 45 145 45 ને 46 46 46 46.
હા બોલે. 334 ને. હલો હારું હે દાદા, ઉટવાળા હે. હલે સચિન હારું હે. હલો હારું હે. હલો.
73 73 રૂપિયા 173 ને 74 થઈ ગયા ભાઈ બોલ અહીંયા 76 રૂપિયા 170 70 રૂપિયા 178 78 રૂપિયા 78 78 ને ત્રણ વાર
74, 75, 178,
700 રૂપિયા 700.
તમે બધા
ભાઈ થોડા થોડા આગારો ભાઈ.
એક માણા
67 કર, 67 કર એની હાટુ.
67 67 રૂપિયા 68 68 રૂપિયા મારા મોકલે થોડા કોઈ તો તમે કહો લેવા વાળા છે બધા.
એ 69 કર, ન દેખાય કોઈને.
67 રૂપિયા 67 68 68 રૂપિયા 68 69 70 71 72 72 રૂપિયા 72.
હાલે હેઠ 70 કર.
હવે તમે આગળ વહી ઓલા પાછા વાળાને જોવું કે ન જોવું?
હા આગળ લેવા દરજ પાછો ગામ ગામ કરતો.
72 રૂપિયા 74 74 રૂપિયા 74 75 રૂપિયા 155 75 રૂપિયા 75 ને ત્રણ વાર ભાઈ.
175.
91 152 52 રૂપિયા 52 52 રૂપિયા 52 52 રૂપિયા 52 ને 52 રૂપિયા 152 52 રૂપિયા, 52 52 રૂપિયા, 52
એ ઉતરી જા, બદલો છે, ઉતરી જા અહીંયા.
52 રૂપિયા, 152 52 રૂપિયા, 52. હા, આપણા છે 52 રૂપિયા, 52 ને ત્રણ વાર
152,
101, 1 રૂપિયા બોલ ભાઈ, 1 1 રૂપિયા બોલ ભાઈ, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 101 1 રૂપિયા, 22 22 રૂપિયા, 22 22 23 24 25 24 રૂપિયા, 124 25 25 26 27 27 રૂપિયા, 27 27 રૂપિયા, 127 28 રૂપિયા, 28 28 રૂપિયા, 28 28 રૂપિયા છે ભાઈ કોઈ ત્રણ વાર કેમાં લેવું?
હાલ સુપર છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ. સારું છે સુરાભાઈ. ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો ભાઈ, સારું છે. હાલો.
45 44 45 46 46 રૂપિયા, 4 47 47 48 48 48 49 50 49 રૂપિયા, 49 50 51 52 52 રૂપિયા, 52 53 54 55 55 રૂપિયા, 55 ને 56 રૂપિયા, 57 57 રૂપિયા, 57 58 58 59 59 ને ત્રણ વાર
સારું છે, સારું છે, સારું છે ભાઈ. ઉભા રહેજો. સારું છે ભાઈ. 159 રૂપિયા આવી ભાઈ, કહીજો.
51 રૂપિયા, 191, 91 રૂપિયા, 52 52 53 54 54 રૂપિયા, 54 હતા 55 રૂપિયા, 156 56 રૂપિયા, 56 હતા હતા રૂપિયા, 57 ને 58 રૂપિયા, 159 60 રૂપિયા, 160 60 ને ત્રણ વાર.
કેટલી થેલી ભાઈ?
160,
191 91 રૂપિયા, 91 91 રૂપિયા, 52 52 રૂપિયા, 152 52 રૂપિયા, 52 53 53 રૂપિયા, 53 54 55 56 57 8 59 59 રૂપિયા, 60 રૂપિયા, 60 61 22 4 4 5 500 રૂપિયા, 500 500 67 67 68 68 69 70 71 70 રૂપિયા, 70 70 ને ત્રણ વાર મેટી બોલ, 170 રૂપિયા. 76 રૂપિયા, 170 70 રૂપિયા, 68 68 રૂપિયા, 168 79 80 80 રૂપિયા, 80 80 રૂપિયા, 180 80 ને ત્રણ વાર રાજધાની.
સારું છે, સારું છે, સારું છે શૈલેષભાઈ. હાલો, 180 રાજધાની.
11 રૂપિયા, 11 11 રૂપિયા બોલ ભાઈ, 111 રૂપિયા બોલ ભાઈ, 12 12 13 14 15 16 17 18 18 રૂપિયા, 118 18 રૂપિયા, 18 118 18 રૂપિયા છે ભાઈ, 18 19 19 રૂપિયા, 119 19 રૂપિયા, 19 20 20 21 22 23 23 રૂપિયા, 123 23 ને 24 24 124 ને ત્રણ વાર શ્રીરામ 100 132
હાલો ભાઈ, સારું છે, બોલવા દેજો. સારું છે ભાઈ, બોલે છે.
હાલે ભાઈ, સારું છે.
32 રૂપિયા, 32 32 33 33 રૂપિયા, 133 33 રૂપિયા, 33 33 ને 34 34 35 37 38 39 ઓગણચાલીસ, 39 રૂપિયા, 39 ત્રણ વાર.
ઉભા રહો, ઉભા રહો. સારું છે. હાલો ભાઈ, 139. કેમાં? અરે વાહ, 124 2 124 124 2.
છે.
20 રૂપિયા પેરા નહીં હાલે. રેડી મૂકી દે ડિમાન્ડ. હા,
ડિમાન્ડ આપો ભાઈ,
હા, ભાવ એક છે. ગેર મણ મને 20 રૂપિયા ઓછા.
ડિમાન્ડ આપો ભાઈ. એ પેલા તમે સાંભળી લ્યો. એ શું છે? 1 10 10 રૂપિયા બોલ ભાઈ, 20 રૂપિયા, 120 20 25 25 રૂપિયા, 30 રૂપિયા, 130 30 રૂપિયા, 130 30 રૂપિયા, 130 30 રૂપિયા, 30 30 31 31 32 33 32 રૂપિયા, 32 32 રૂપિયા, 32 32 ને 33 રૂપિયા, 133 33 રૂપિયા, 33 34 34 રૂપિયા, 34 34 ને ત્રણ વાર
સાહેબ, સારું છે. એના ફોન કરો. આમ માલ છે, ગુલટો છે, પણ આની ગુલટી નથી. કેટલા થયા? 134 રૂપિયા થયા.
100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા બોલ ભાઈ, 100
અરે આશીષ બોલને ભાઈ, સારું છે,
100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 1 રૂપિયા, 101 1 રૂપિયા, 2 2 રૂપિયા, 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા, 11 12 13 15 17 18 18 રૂપિયા, 118 ને 19 20 21 22 22 રૂપિયા, 23 24 25 26 27 રૂપિયા, 127 28 29 30 30 રૂપિયા, 130 30 ને ત્રણ વાર 100.
એ સારું છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બોલે. હાલો ભાઈ,
61 62 4 6 5 8 66 67 68 68 રૂપિયા 68 69 70 રૂપિયા 70 70 રૂપિયા 71 71 72 72 રૂપિયા 73 73 રૂપિયા 74 74 રૂપિયા 75 75 રૂપિયા 75 ને ત્રણ વાર એમથી 1 5 6 15 17 18 20 21 21 રૂપિયા 101 1 રૂપિયા 21 22 23 24 25 26 27 28 31 31 રૂપિયા 131 32 32 32 33 34 34 રૂપિયા 34 ને 35 રૂપિયા 135 35 36 36 રૂપિયા 36 બોલો ભાઈ 37 37 રૂપિયા 37 37 38 રૂપિયા 38 39 39 રૂપિયા 39 ને ત્રણ વાર
બોલો ભાઈ, માલ હારો છે.
39 રૂપિયા.
અને 100 ને કેટલા હતા ભાઈ?
હલો, પાણી પીવું બોલજો.
101 રૂપિયા 1 રૂપિયા 1 1 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 111 11 રૂપિયા 11 ને બોલો ભાઈ 12 12 રૂપિયા 12 13 14 15 16 17 18 18 રૂપિયા 118 18 રૂપિયા 19 2 21 22 23 24 25 25 રૂપિયા 125 25 રૂપિયા 25 25 રૂપિયા ત્રણ વાર યાર 125 101 રૂપિયા 1 1 રૂપિયા 101 1 રૂપિયા 22 22 રૂપિયા 122 22 23 23 રૂપિયા 23 24 25 26 27 27 રૂપિયા 27 28 28 રૂપિયા 29 29 30 31 32 32 રૂપિયા 32 32 રૂપિયા 32 33 રૂપિયા 133 33 રૂપિયા 33 34 રૂપિયા 134 34 રૂપિયા 34 35 35 રૂપિયા 135 35 ને ત્રણ વાર 135.
એક ગાડી તો લખો એમ થાય એમને.
લખી લખી લખી.
બે ભેગા કે ભાઈ 1 51 રૂપિયા 51 51 રૂપિયા 52 52 53 54 56 17 17 18 59 60 61 22 22 રૂપિયા 62 63 64 રૂપિયા 64 ને 65 રૂપિયા 65 66 67 68 68 રૂપિયા 68 68 68 69 69 70 70 રૂપિયા 70 70 71 71 72 રૂપિયા 72 72 ને ત્રણ વાર ભાઈ
હા, આવશે ભાઈ. બે ગાડી 170 ને 51. હા, એક હરખો માલ નીકળશે એની ગેરંટી ફૂલ.
170 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 71 72 73 74 રૂપિયા 74 74 રૂપિયા 174 74 રૂપિયા 75 75 76 77 78 રૂપિયા 177 રૂપિયા.
221 ઠેલી. સેદડા સેદડા. એ હારું છે એલા.
બોલો ભાઈ કોઈને 177 77 રૂપિયા 78 78 79 79 રૂપિયા 80 80 રૂપિયા 81 82 રૂપિયા 182 82 રૂપિયા 82 83 83 રૂપિયા 183 83 રૂપિયા 83 83 ને ત્રણ વાર એમ કે 183 રૂપિયા.
એક.